પુરુષોત્તમ પરમાત્મા છે, એને ના પાડે નહીં, હું દ્વાપરની માલપા કૃષ્ણ થઈશ તે વાત કરી. અને કૃષ્ણ ભગવાન હોવા છતાં એને પણ છેલ્લે કીધું નહીં, અત્યારે નહીં થાય. અને પછી એ જ ધર્મ લઈ, એ જ શાન લઈ અને જ્યારે હરભુજીને જ્યારે વસ્તુ સમજાવી, વિરમદેવને, હરજી ભાટીને, કારણ કે આ વસ્તુ કોઈ સામાન્ય નથી. એ લોકો બાણું લાખ માળવો એને છોડ્યો અને રામદેવજી મહારાજ જે પરંપરા હાકે છે એ છોડવાની નથી. જે રાજા ભરતરી આશા તૃષ્ણા છોડી એ સંસારમાં રહેવા છતાં એ ભક્તિ દ્વારા આશા અને તૃષ્ણા એકે નહીં ઉર્માં. ભક્તિ ક્યાંથી કરવાની? ઉર્માં. એટલે સુખરામ બાપુએ કીધું, જ્યાં સુખરામ બાપુની એ ધારા, એ જે રામદેવજી મહારાજ બાળનાથ, એ ધારા અહીંયા ઉતરી ક્યાં? એટલે અંતરની મારી આશા તૃષ્ણા ક્યારે છૂટે? મોહ રે મટે ત્યારે મહાસુખ થાવે નહીં, ઈશ્વર ભગતી ઉર્મા આવે રે. ઉર્મા લાવવાની. અજમલ રાજાને ઉર્મા ભક્તિ હતી, એને માટે તો આવ્યા ત્રિકમજી બાનું બિરદનું સંભાળે. ક્યાં જન્મની ભક્તિ હતી અને કેવી ભક્તિ હતી? મારવાડની માલપા તમે જુઓ, લીલું એ કોઈ ઝાડવું વૃક્ષ જોવા ન મળે અને એની માલપા ચૌદ બ્રહ્માંડનો અધિપતિ ભક્તિ અને ધર્મને ઉગાવા લઈ અને પ્રગટ થયા. તો અહંગ ફાટી સોહમમાં રિયા સમાય રમતા રામ રણુજા આવ્યા, પ્રસાદીન પીર કહેવાના. આ ભક્તિ એને જગતને ધર્મ અને ભક્તિનું રોપણ કરવું તો યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાનિર્ભવતિ, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય, ધર્મની નિષ્ઠા કરવા હાટું અત્યારે ચમત્કાર વિના નમસ્કાર નહીં. તો રામદેવજી મહારાજ કૃષ્ણ ભગવાને કોઈ પરસો નથી આપ્યો, ભગવાન રામે પરસો નથી આપ્યો, અને રામદેવજી મહારાજ જેટલો જેટલી લીલા કરી હર પારણામાંથી સમાધિ લીધી ક્યાં સુધી એક ધારા પરસાદ. તો વિચાર કરો, ભગવાન કૃષ્ણને રામે લીલા કરી અને રામદેવજી મહારાજની એક પણ લીલા નથી, સીધા પરસા એના સંતો એનો ભક્તો. અને તમે ગ્રસ્ત જીવનની માલપા જોઈ રેણી કેણી પાડો તો તમારે પણ પરસો થઈ જાય, ખ્યાલ ન આવે. હાલની માલપા અત્યારે પરસો થઈ જાય.
આ પીરાણી કળા, આ પીરાણી કળાનો સુખરામ બાપુ કે પ્રગટ પરસો. તમે નિયમ તો રાખો, સદગુરુએ આપેલા નિયમ રાખો, સંયમ રાખો, રેણી રાખો, કેણી રાખો, શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો, ભાવ રાખો, પ્રેમ રાખો. એની મેલપાથી બધી ઉણપ છે. ખેતરની મેલપા હરિરામે કીધું પથ્થર કણકણ, ઠૂઠા, ઢેફા. આપણે સાદા ગાવું હાટું આપણે સારો વાવીને અને એની મેલપા એ થોડુંક કડક જમીન છે, કારણ કે થોડુંક ખાર સૂર્યું ને એમાં આપણે પહેલેથી થોડા ખાર પકડી ગયેલા છીએ, એટલે ઉગાવો નહીં આવતો. દેશી ખાતર નાખો, વિલાયતી નાખો, અને આમે આમે બધા ટ્રેક્ટર હાંક્યું છે. હરિરામ, અમે નિકુંજ રામ, આ બુટિયો ને ફૂટિયો ને બધા એમાં લોટરી વેકાય ફળું, તોય જમીન કડક થઈ જાય. વળતી દે હાલો દેની સ્થિતિ એમ આમાં આમ જ છે. કીધું ને, ઝરમર ઝરમર બેહુલા વર્ષે તારી જાતને લે જબોળી. હે મેહુલા સદગુરુની કૃપાના વરે ને આપણે બોલતા નથી, કડક થઈ જાય, ઢેફા શું થઈ જાય. એટલે કીધું ભલે આપણે ધોધમાર મેં અંતર ભીજાય નહીં, ભીજાય ને ઓલા પાણકા એના હું કરવા આપણે ઓરતા. અરે ગોવિંદ કે ગુરુ કર્યા હામટા તો સુધરે નહીં ઓલા સઠ. આપણે કઈ એક જ ગુરુ થોડા, મા ગુરુ, પિતા ગુરુ, શિક્ષણ હીરાવાળા બધા ઠેઠ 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 ગુરુ, પણ છતાંય લક્ષ્ય નથી સમજાતો. આગળ લક્ષ્ય સમજાય જાય. તમને ખબર છે કે આપણા ભાઈને અહીંયા પાઠમાં જવાનું છે, પછી હવારની માલપા ખબર હોય યજ્ઞમાં જાય કેટલી વાગે હરિહરનું છે, બધા મોબાઈલ રાખે. કેટલા વાગે? પોણા બારે હશે તે આપણે પોણા બારના પાંચે ફૂગો. અમારે પોણા બારમાં પાંચ હતો, આવતો નથી આવે, એનું નામ છે રાઈટ. પોણા બારમાં પાંચ હોય તે આવે. હરિહરમાં આપણે હોશિયાર બપોરે અટાણે હવે આગળ નવ સાડા આઠે હરિહર કરી રહે ને કે દસ વાગે જલેબી ફાફડા ચાલુ હતા, શાહ ચાલુ હતો. ના હું નકરું ખાય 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 ખાય, આપણે ખાવા જન્મ જો ન કરો, કાંઈક વિચાર નથી માગતો. અને આ લોકોને તો ભાવના હોય જ કે આજે સગા આવે, મિત્ર આવે, અને હગાન મિત્ર એકોય આમાં નથી. આ બધા છે ને આશ્રમના સેવકો ગઈ ગંગા છે, જો આ બેઠા ને, બાકી હગા એકોય નથી અટાણ. ખાઈ પીને એ ખખેરીને હાલતા, કાંઈ એને પાઠ હારે લેવા દેવા નથી, નથી ગુરુ હારે, નથી સત્સંગ હારે, કાંઈ લેવા દેવા કોરે કાટને લોઢે લાય. એને ક્યાંથી અડે આ વસ્તુ, અડે ક્યાંથી? અમે હમણાં પાંચ દિવસ માટે કચ્છ ભુજની માલિપા ગયા હતા, બહુ આનંદ કર્યો. પાંચે પાંચ દિવસ રાતે દરરોજ ભજન અને સત્સંગ, દિવસે જ્યાં જાવી ત્યાં એનું મહાત્મ્ય, જે સ્થળની માલિપા કોઈ પણ ગયા હોય ત્યાં બધા પાસે એટલા બધા રેણી કેણીથી રહેતા હતા, ત્યાં તો બહુ સારા રહેતા હતા બધા. આમ ચારસો જણા ગમે ત્યાં જાવીને તો સાડી ત્રણસો અઢીસો બેનો દોઢસો ભાવી બેઠા હોય તો આપણને લાગે આપણે ફોટા પાડી લઈએ, ટાઈમો ટાઈમ ખાઈ લઈએ, ટાઈમો ટાઈમ ઉઠી જાય, ટાઈમો ટાઈમ ફ્રેશ થઈ જાય અને સત્સંગમાં બેસી જાય, દર્શનમાં જાય. આપણને એમ થાય કે આને બધે આને ધંધો જ નથી કરાવવો, આને પ્રવાસ જ કરાવવો છે.
ભાવ જાગૃત થાય આપણને, મર્યાદા રાખે એટલે. તો આપણે જેટલી ખાવાની માલપા ભૂખ છે બાપ, એટલી જ ભૂખ આની માલપા જોઈએ. એક એક અક્ષર મહાપુરુષોના આગળ કીધું કે આપણું ખેતરડું સાફ હોય તો ભગવાન અને ગુરુની અસીમ કૃપા છે. બાણું લાખ માળાવાનો રાજા સર્વે માયા ત્યાગન કીની દેખો ભરતરી ભયા ફકીરા આશાન તૃષ્ણા એકે નહીં ઉર્મા. એ સદગુરુ ગોરખની દીક્ષા લીધી. એ સદગુરુ દીક્ષા આપણને દે, કોઈ દીક્ષામાં ફેર નથી. એને દીધી, આને દીધી, આને દીધી, આને દીધી, તમને દીધી, બધાને દીક્ષામાં કોઈ ફરક ન હોય. બાપુ કહેતા અમૃતવાણીની મારી પાસે દ્રષ્ટાંત દીધેલા. ક્યારેક આપણને સમય હોય ને તો ડોક્યું કાઢવાનું એમાં આપણને એમાંથી ઘણી, કારણ કે બાપુએ વેદો પુરાણો ઉપનિષદોનો સાર, સંસારનો સાર અને દેહાણ ભાષાની માલપા આમાં એકત્રીસ, આપણો મહિનો ત્રીસ એકત્રીસ દિવસનો હોય ને, એકત્રીસ સત્સંગ તો દરરોજ સવારમાં એક વાંચવો અમૃતવાણીનો. તમારા સંશય ભ્રાંતિ હવારની માલપા, ખાંજની માલપા, ભાગીદાર ધંધાના, બે માણાના, બાપ દીકરાના કે કોઈ પણ લેણા દેણાના કોઈ પણ પ્રશ્ન છે ને તો એની માલપા જવાબ મળે છે અમૃતવાણીની માલપાથી. દોહન કરેલી વસ્તુ છે, સાર તર્ક કાઢે, એમાંથી શું કાઢેલું છે? અર્ક કાઢેલો છે. તો એની માલપા લખેલું છે. વિદ્યાર્થી સો હોય એમાંથી પાંચને જ કેમ જ્ઞાન થાય? પંચાણું કેમ નથી થતું? ભણાવે છે તો હરખું બીજું કાંઈ. તમે કેજી કે કોલેજમાંથી કેજી કે પ્રાથમિક કોલેજની માલપા કોઈ પણ હોય, પ્રાથમિક ધોરણની માલપા એક શિક્ષક હોય અને કોલેજમાં ગયા પછી પીરિયડ લેવા આવે, આવે ને પીરિયડ લેવા અનેક અનેક આવે, પણ એ બોર્ડની માલપા અને જે તમારી માલપા અભ્યાસની માલપા જે પુસ્તકો આવતા હોય, ગણિત આવે, પર્યાવરણ આવે, વિજ્ઞાન આવે, ઇંગ્લિશ, હિન્દી, જે તે કંઈ આવતા હોય, દેશી આવે, સમજાણું? એમાં બધું આવે, આમાંય આવે. તો એની માલપાથી સો માંથી પાંચ ટકા જ કેમ નિહરે છે? વિરલા ને હિરલા અને તારલા પંચાણું ટકા કેમ ફેલ થાય? એમાં કઈ ભણતર ગણતરીની માલપા કોઈ ફેર હોય? એનું એ પુસ્તક હોય, એના એ શિક્ષક હોય, એના એ પીરિયડ લેવા વાળા હોય, તો એ પાસે કેમ ધ્યાન દીધું છે? બોર્ડ હામું દીધું છે, ગુરુ હામું? એ કયો? બોર્ડ એનું હતું, પુસ્તક એના છે, પ્રશ્ન એના, જવાબ એના. પ્રેક્ટિકલ જ્ઞાન કોને થાય? ગુરુની કૃપા હોય એને પાંચ જ વિરલા થાય, એને ભણવાની જરૂર ન હોય, કોઠાઉજની જરૂર હોય. એ શિક્ષક હું કે એ જ પકડ કરવાનો, પુસ્તકનું જ્ઞાન છેલ્લે નથી આવતું. એમ મૃત્યુ ટાણે કોઈ પણ વસ્તુ કાયમ આવશે નહીં, નહીં, નહીં. અને મૃત્યુ ટાણે ભગવાન કે સદગુરુ પણ નહીં હોય. તમારી સુરતા ક્યાં છે મહત્વની વસ્તુ છે. પરીક્ષા તમારું મૃત્યુ છે. મૃત્યુથી બીવાનું નથી. પરીક્ષિત મૃત્યુથી બીતા નથી. સાત દિવસની મારી પર મારું આ મૃત્યુ સુધરે કેમ? તો આપણે કોઈ તૈયારી ખરી? આગળ કીધું ને હરિરામે, કોઈ કઈ તૈયારી?
આ મકાનની આપણે વર્ષદીની મારી પાસે તૈયાર થઈ ગયું. વિઠ્ઠલ બાપા હાલી એકતા ન હોય, માડી હાલી એકતા ન હોય, તો રાતને દી અહીંયા આટા મારવા આવવું પડે. એવા આટા આપણા માર્યા કે હવે આપણે વર્ષ દી રહ્યું. આગળ જ હજી આપણે જો અનિલના મમ્મી મને કે બાપુ એને કાંઈક થઈ ગયું પણ કાંઈ વાંધો ન આવ્યો. આગળ જ હજી થોડી જ વારની મારી પાસે બેભાન થઈ ગયા હતા, પણ પાછા હા ભાનમાં આવી ગયા. એમ આપણે બે ભાનમાંથી ક્યારે ભાનમાં આવીશું? આ એક શાન છે. હે, ક્યારે સમજશું, ક્યારે મૃત્યુની તૈયારી કરશું? મૃત્યુથી ભય નથી પામવાનો, મૃત્યુને સમજવાનો. અને એ જ સદગુરુએ ઉપદેશ આપી ગોરખનાથે રાજા ભરથરીને એક ઉપદેશની માલપા તમામ આશા અને તૃષ્ણા છોડી દીધી. તો આપણને સદગુરુનો ઉપદેશ બે જ વસ્તુ આપે, આશા અને તૃષ્ણા છોડાવવાનો જ ઉપદેશ. એટલે સુખરામ બાપુએ કીધું, આશા નદીની માય જોયો આ જગત ડૂબી જાય, અદ્ભુત આશા નદીની માય જે, હું ને મારું આમાં બે કિનારા ડાબા જમણા જાય જે. આ આ બે કિનારા, હું અને મારું, મોર અને તોર, હું અને મારું. અને એ રાજા ભરથરીને છૂટી ગયું. હવે કાંઈ સામાન્ય વસ્તુ છોડવાની? ગોળ બંગાળનો રાજા ગોપીચંદન એ સામાન્ય વસ્તુ હતી? બુખારાનો બાદશાહ સામાન્ય? તો એને સામાન્ય વસ્તુ જેમ એક તાતણું, એક તરણું છૂટી જાય એમ કેમ છૂટી ગયું? એક તરણું ખાલી છૂટી જાય. તમે ફાર્મની માઇલ પર, લોનની માઇલ પર બેઠા હોય, બેઠા બેઠા આપણો હાથ અકણો ન રહે, અહીં ન રહે. તવણું હોય ને તવણું, એમ અઢાર લાખ ઘોડા, નવ લાખ હાથી, સોળસો ને એક કન્યા, હે એક નહીં, એ બધાને એક ક્ષણની માઇલ પર છોડી અને વહી જવું, અને વહી જવું મનની માઇલ પર, ઉરની માઇલ પર પણ એવો ભાવ નહીં રાખવાનો કે મેં છોડ્યું છે એવું અને મારે કાંઈક પાછું પ્રાપ્ત કરવું. એક જ સદગુરુએ એવી શાન કરી, જુક્તિ કરી, અને જે વધુ વધુ આસક્તિ હતી આસક્તિ સદગુરુ છોડે. હું ઘણી વખત દ્રષ્ટાંત દઉં, ખાસ ગોર થઈને સાંભળજો. આપણને મૂંઢિયા ગુમડા થાય ને બગલમાં થાય ને હાથળમાં થાય, અને એ ગુમડા એ શેપી રોગ છે, એ શેપી છે, વિકારવાળો છે ને, એ તો જે છું હોય ને ખબર હોય હો. બાપુ દ્રષ્ટાંત આપતા, એક લુખ, એક એક કોકની નિંદા, એમાં જે મજા આવે ને.